અરે ટીણિયા, એ ટીણિયા, ઓય અલ્યા, જો આખો કોઈ ઠેકાણું છે.
બાપા હું છે
આ ટ્રેક્ટર ઉપર ધૂળ સડી જઈ છે, ટ્રેક્ટર ઉપર ધૂળ સડી જઈ છે.
હું છે પણ
ઓય ઈ કહું, ઓય આવું તાણ કહું કે
છોકરા ઓછા કાઢો.
બસ બોન જ નહીં ને રાત દાડાનું રખડવું છે, રખડવું છે.
શું છે?
અલ્યા શેમ તમારો દાડો ઉઠ્યો છે અલ્યા? હા, આ ટ્રેક્ટર છે, આ કેટલા દાડો જ પડી રહ્યું છે અલ્યા? આમ શેલ મારો છો અલ્યા.
તે વાગણ ઓર્ડર છો કણ એમને હેડું આ હેડી નાખું. અરે વાયેલું
અલ્યા ઓર્ડર નહીં લેવાનો, પણ એને થોડું હરતું પડતું રાખો તો પેલું બેટરી બેહી ના જાય, નકર ધક્કો મારે હા નીકળી જ.
એમ કયો કે તન
બસ વિવાદ માલવા છે, વિવાદ માલવા છે. પારકા જો વાહમો જોને આવી ગયો તો એ એન્ટ્રી પાડીને નીકળવાનું અહીંથી ઘેરથી. હવે પેણાયા, થોડું વિચાર કર.
બોલો. લ્યો તમે માર દો સર.
હું નહીં મારતો, મારી વાતો ભલે.
હા
હમણાં આવે ને એટલે જી આય પેલા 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 કળવાભાઈ ની જવાનું જાય.
શાણ
અત્યારે જ પેલો સોલો લખાઈ હેડ, એ છોકરો પહેણીને આવ્યો કાલથી. લે
હવે ઈ હું શોકણ જઉં જો કે તમે સોલ્લો કરતા હો.
હા હે, આ તો હમુર તો ખરાબ સી લે તું તો મને ક્યાં છે, મારા કેટલું કોમ છે ખબર છે તનનું? એ તું કરે પેલું જા પુલા પેલા ઊભા કરવાના જા, રાતી પલળ્યા છે વાવાઝોડું આવી છે, જા હેડ, હું જઉં હેડ હેડ.
હાલો હું જઉં છું.
તાણે વળી અને હરખું સીધું કોમ બતાવી જવું નહીં.
છેલ્લા કરવાના છે?
500 કરી દેજે અને મારું નામ લખાવજે. શું કીધું?
એ નવો સોલ્લો છે?
નવો નહીં લે, તારા વખત કર્યો તો સોલ્લો યુવાને.
એ લખવું પડે કે નવો સોલ્લો છે જૂનો?
ના, એ યુવાને ઢાલશે તો લખાઈ દેજે, બરોબર? કે મારું નામ લખાવજે એટલે ખબર પડી જાય યુવાને.
સારું હેડો.
અને શું આવે છે પાછો?
સારું.
ભાઈ બનો અંગત કહેતો ને કે ભાઈ બન ફરવા જવાનું છે. પછી ઉનાળો ચાલુ થયો તાનનો વિવાહ ફરસ આ માણસ એક દાડો ઘેર રહેતો નહીં, રાતી પાર્ટી આમ નહીં જવાનું. ખબર તો પડી છે, થોડું નાટક ચાલી પણ પકડવા દે પછી ખબર તમારી. જુઓ એ રવાળે સળ્યા છો ને તમે.
એટલે અરે શું કરે છે ડોશે? અલે શું કરે છે મોય?
એ હું છે?
લાય કે પેલું મંગાવ્યું લાય આઈડ.
શાંતિ રાખો, વહુને એમના ફઈના ઘેર જાય છે તે મૂકવા જઉં છું.
એ પછી પણ હવે લાવજે લાવજે હેડ જે. તાણ હું
પણ તમારા હિસાબનો ચોપડો હું કરવો છે?
હમણાં બોડા મીટ મેં આવશે હમણાં. લાયકો કે કોમ છે મારે? સાનની ખોળા છે એ નથી પડ્યું હમો.
લે કે તો મહેમાનને પરુણું આવીને બેઠા હોય ને બધાને ઠંડુ પણું કરાવવાનું હોય તે હું કરવું છે તમારા ચોપડાનું?
મહેમાન પર તે જોવું છે કે આ છોકરાના સોલો કેટલો આવ્યો છે બધો.
એ તો જે કરાયું હોય કરાયું હોય, જે આપણે કરાયું હોય હોમાં જેટલા આપણે જેટલા આલ્યા હોય, હું 200 300 એ પ્રમાણે આયા હોય. એટલે પેલો વહુને જઈને ફઈના ઘેર.
હા, અરે કોનું નામ છે જોજી?
ધનજી.
આ ધનજીને 11 રૂપિયા સોલ્લો કર્યો અલી.
આપણે 11 રૂપિયા જ કરાયા હતા કે
અલી એ વખત આપણે 11 હતો, એ તો 2000 સાલની વાત છે, 2000 સાલની વાત છે. અત્યારે તો 2020.
તે
અત્યારે 1100 રૂપિયા થાય.
એ આપણે 11 લખાય ત્યારે 11 જ લખાવાય, એવું ના હોય.
જેના 11 એટલે 11 ને 500 તો કોઈને લેશે જ નહીં. અમુક 500 રૂપિયા તો આયા જ નહીં કોઈના.
આવો
કડવા ભાઈ,
હા છો ભાઈ,
હાય ભાભી, શું શાંતિ પટી ગયું કા?
આવો આવો.
હા સુખ શાંતિ છોકરાને વિવો પતાવી દો.
લ્યા કાલે હવારે મારે રાવણામાં આબુ હતું, સોલ્લો કીધું હાથ ગયણું રહી ગયું છે તે કાલ રાવણામાં આઈને કરી દઉં, પણ અમારે પાછું પેલું શંભુન છોકરાની હતું કા
ઓહો તમારા બાજુમાં હતું કે
પમદાળ બે જોન્યો નથી તે આપણા
એટલે મારે વિચાર હતો આમ તો તાર ભાભીને બે આવો હતો, પણ શું કરે મારે ઘેર હળમર હળમર ચાલુ હતો ને બધું મેલવાનું આઘું પાછું બધું હતું એટલે.
તો પૈસી
લે ચા મિલાવતા છે ઉભા. હા
ના સા તો રવા દો કે હોબળ્યું. હા લસ લ્યો 500 લખજો મારે.
થઈ જાય હાલ જ ગેસ ઉપર ચા થતા કેટલી વાર
જો ના લા સાહેબ 500
કાલે કીધું આ જોત, પણ પછી ઈ બેહવું પડે કે મારા પાસે એ કુટુંબનું એક 500.
લે આ પેલો ડાયરેક્ટ એ રમી લઈએ.
હારું જબરો અવસર કર્યો હો ભાઈ, તમે તો વટ રાખ્યો. સુખ શાંતિ પાલી જા કા
હા સુખ શાંતિ પાલી જાય ને બધું પતી ગયું.
સારું થયું છે અવસરમાં આ વરસાદ ના નડે તો મન પાસ.
લે કે ઊભી રહ્યા કે સોટો સામેલ.
લે સાનું તો રવા દો ચાલશે.
ચા તો મેલ તે ભાઈ હમણાં મોહનથાળ લેતા જો ઘેર.
હા પેલો મોહન,
અમે તો વિવાહમાં હતો ને બધો.
ઓકા તો પરસ્યાથી વધ્યું છે વળી હવે આખું મોટું.
આ તે પેક કરો હડો, એ થઈને નીકળી જો હડો.
હા તો થોડું મોહનથાળ હાલતી
જો બે હજી તો ગોમમાં જવું છે.
એક કામ કરો, ચંપામાન કહેજો તે હમણાં આવો.
સારું હેડો ને જો મારે પેલા કાળિયાની એ રહી ગયું એ મોકલું હું હમણાં ઘેર જઈને.
તો ભાભીને મોકલ, ભાભીને મોકલ હેડ તેરા બે હી જોઈને થોડો તો મોહનથાળ એવું છે.
પેલા કાળુભાઈ ની એ સોલ્લો કરવા જવાનું થઈ ગયું. અરે આ બધું ભેગું છે, આ મેર જ નહીં આવતો. લ્યો
કારો ભાઈ શૂટિંગમાં નહીં?
પેલા આપડા પેલા
હા હા ઓવો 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 એ હાર હેડો.
સોમભાના એ હની હો.
અને ભાભીને મોકલો હેડો થોડો મોહનથાળ ભાઈ ભાઈ.
હા
હો
એ તો હમણાં ચંપામાં
અને જો હોભળો પાછો કીધું પછી બહાર મોકલજો હમણાં હોજ રોટલા
મોકલો તે લઈ જાય આઈને પછી.
ગળી મોટું કરાવ કા હો.
ઓહો ચંપામાન મોકલજો હમણાં.
વાંધો નહીં હેડો ને શું હા એટલે જ
આ મારે તો પાછો આગાનું અળ છે.
ઓહો
તો વાંધો નહીં તો છોકરો બે જણો આવી છે હેડો ને ના હોય તો. અને હું કહું છું જો હેડો પછી આ અત્યારે આ જો કોકને ઘેર ખાવા મોકલવી પડી બાયરીઓને, અને આમાં 17 જગ્યાએ ખાવા મોકલવી પડશે તો એ ના હોય તો પછી પેલા બંગડીઓ ને બંગડીનું કોઈક ના હોય તો કરો.
આવો મોકલે બોલાવાના છે ને તમે બાઇક લઈને જો ને તમે ચો જશો? છોકરાને મોકલો કોકના.
છોકરાને મોકલ તો ઘેર આવી જાય તો બંગડી પહેરાઈ જો બાયરીઓને, થોડુંક આપણો રિવાજ છે.
લો આવો કોમ છે તમારે?
લે લઈ જા,
કારણ હું જોવા બોલાયો 2 લીટર.
એ બંગડીઓ પહેરવાનો છે બાયડીઓને તે
ચા મૂકું તમારા માટે?
થોડી મિનિટ હો કીધું, અને તારે જે લેવું લઈ લેજે, પછી બોકા ના કરતી.
હા હા.
ગરમી પડે છે. અરે અત્તરોથી શકન થઈ ગયા. જય માતાજી.
એ ત્યાં હોભળતો નહીં, શાનના હોર્ન મારું છું. લે હેડજી,
એ તું કોકનું પાડી દે યાર, શું કરે છે સોખણ?
લે હેડ આવીએ. અરે કોમ છે, હેડ ને ભાઈ તું.
અરે આ મારા પેલા કળવા પાણી સોલ્લો કરતો છોકરાનો જોન આવી કાલ જઈ તે.
એ તો પછી લખાઈ જાય, તું હાથ હેડ ને. હમણાં હોદના લખાઈ દેવાનો.
એટલે પણ લખાતો વાર નહીં લાગે. એક કોમ કરજે, આપણે એમ લખાઈને.
ના, એ પછી જઈએ. તું
અલ્યા પણ લખાઈને નીકળી જઈએ, વાર નહીં થાય. શું કોણ જવાનું?
મારા હરી જવાન છે.
પણ વહેલા ફોન નહીં કરાતો તારા.
ફોન તો તું ઉપાડે જ નહીં. લે
અને આ રેલા ના ઉતર્યા છે, આ કલબ કરાય છે.
હા, કાલ કરાવી
અરે જવાની આવે છે બાબા.
લે.
પણ હું કહું છું હાલ વાર નહીં થાય.
એ હોદના લખાવાનો કોઈ ઉતાવળ નહીં, તો જોન આવી જઈશ આપણે. હેડ ને ભાઈ તું.
એટલે તો એવાનો સોલ્લો લખાવાનો બાકી છે મારે યાર.
એ તો હોદના આપણા લખાઈ આવી છે. હેડ ને, હેડ બે જજે.
બાપો વળી પાછો કે આ શું અને હઈ ગયું, કીધું નહીં પાછું મેં તો.
હા, હેડ ને.
અરે વળગ મારો લુગડો પર આવો આવું યાર.
એ તો જમાઈ હું છું, તું શું?
અરે પણ હંગાથી સરખું તો જોક બહાર જતો રહેવું પડે કે
એ તો કમ્પ્લીટ લાગે.
ભાઈ બોટ બોટ શોષીને આવ્યા છે, મને કીધું ચાલશે.
તૂટી જાય છે દોરડીઓ, તૂટી જાય ના, નવો લાવી દો કમ.
અરે એ આવો ભાઈ, આવો આવો. તો ભાઈ 2 મિનિટ હું હરખું કરી દઉં, દોરડી બંધી દઉં પછી બેહો, વાંધો નહીં.
યા નવો લાવો, ઘણા પૈસા છે ને.
અલ્યા પૈસા વાત આજે બા ખોયલું થઈ ગયું તું તો મુકો લાય વાંધો નહીં, હરખી કરી નાખું.
આ એ ભગવાન,
લે આ છે બસ જીયા લે એવું ભાઈ.
યા ઓલા વાર જો નતો રાવણામાં તે સોલ્લો કરાયા કળવાભાઈ નીકળ
હા કળવાની ગયો તો ના ભાઈ, જે વ્યવહાર છે તો કરવા જ પડે ને ભાઈ.
તાણ હાથ ગઈનું બાકી હતું, પણ જવું પડે કે
હા મારા છોકરાને મોકલ્યો તું લે, તે અહીં જઈને આવ્યો એ મોકલ્યો જ છે.
જઈને આયા તમે? એટલે આવા કોમમાં તો તમે જાતે જવાન રાખો, છોકરોને મોકલવાના, છોકરોનું શું ઠેકોણું?
એટલે આ મારા રાતે પેલો વરસાદ આવ્યો ને પેલા પુલા ને પુલા પલળ્યા છે તે ફેરાવા રહ્યો યાર, એને મોકલે મૂકું જાજે હટજે.
કોમ તો આખી જિંદગી છે, પણ આવા શોખ રાવણ બેહવાન રાખો તો કોક ઓળખ શોખ વાતચીત થાય.
બધી એ વાત સાચી છે લે. મારા છોકરા ટીણી આગળ કર્યું હતું સોલ્લો મૂકું લે આ કરીએ હે, એને મોકલ્યો ને મારા થોડું કોમ હતું ત્યાં આયા કરી મેં કોઈ પછી જવું. હું ચાલે શંભુની હતા કે નહીં તમે લે રાવણા?
મળ્યો તમને બીડીની પેલી એ થાળી તો હું લોબી કરી હતી,
એ રાવણામાં આવ્યો તું એમ?
તાણે ભૂલી જા? બીડી બિસ્ટોલની થાળી કને લોબી કરી હતી?
હો હો અલ્યા હો, પેલો હમો તું ચા પીતો તો રકે પીધી પછી કે મેઠા ભાઈ થોડી ખેંચો બીડી એ વખત એ નહીં ભાઈ હો, સારું બધું આલ્યું હો સુરતમાં હો છોકરાને ને શંભુને
ભૂલી જો છો મુર્દા તમે. મારે ઓય રહી ગયું તું જે લખાઈ આવ્યો.
એવું છે.
ઓહ
ના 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 ભાઈ, વ્યવહાર સાચો હો.
લે બેહો.
હાર હો બે હો તો ચા મેલું સોટો.
ના અમે જઈ સીધું ખાવું છે
હા અને આ ગરમીનું પાછું જોવો લે, તાપા જેવા ડોહા ટપકી પડી ભટ લઈને.
એ જ ને. એ હા, સામો તો છો ના છે, પણ આપણે આમ થોડું ઉતાવળ જેવું છે એટલે. હો
હા હા.
મને એ વળી પાછો પેલા પુલા થોડા ફેરવવા જવા દે.
ડોહા, આ ડોહા
હા, અરે ઊંઘવા દે કે આ એક તો આ છોકરાનો લગન પાલ લગન લગન કરી કઈ થાશે તો ઊંઘવા તો દે.
બેઠા તો જો,
હવે તો હાસ ખાવા દે.
બેઠા તો જ્યાં ચોલ્લામ જોજો. આ
બેઠા તો બેઠા તો.
મેઠાપાન છોકરાને વિવાહ થયા તાણે હું જાતે જઈને ચોલ્લો લખાઈ આવી હતી, અને એ તો કોઈ ચોલ્લો બોલ્લો લખાવાય નહીં કે ખાવાય નતા વિવમ હાજરીએ નહીં આલી.
હા, હું કરજે હશે નોમ હશે જોઈ.
નહીં, એમ હમણાં બધું તમે આલો ને મને ચોપડો તો હું બેઠી બેઠી જોતી જ હતી. ચોય નોમ નહીં, મેં બે વાર જોયું.
હે
તાણ ખાવાય નતા, ચોય દેખોણાય નહીં. એ ના દેખાણો કે એમના ડોશીએ ના દેખાણો. શું થયું, રીહણું થયું કોઈ?
ના રી હું તો આપણે એને શું લેવા દે, શું થાય
એ તો કહું, આપણે તો કોઈ બોલ્યા નહીં. તમે કોઈ બોલ્યા હતા?
એટલે ખાવાય ને તોય
ચોય દેખાણો જ નહીં. ગરબો મેં નતો દેખાણો, વરઘોડા મેં ના દેખાણો.
એ કોમ હાથ નહીં આવે. હેડ મેલ ચાલ,
ના, એમ થોડી ચાલે.
મેલ જે ચાલ, મને ઊંઘવા દેજે તું.
આપણને ખબર છે એવી રીતે આપણો ચોકરી હઈ ગયા છે તો કોક વાતનું ખોટું લાગે, આપણે ના બોલવું ને બોલાઈ જુએ.
અલે કંકોત્રી મેં લાયો છે ને હું ઓરી થઈ જાય
આ તો પછી ખોટું લાગ્યું હે, હેઠે હેઠે ખોટું લાગી જાય એવું છે એમને તો.
એને કી આવ્યો છું બધી રીતે.
તમે ઊભા થો ને જોઈ કણ જતા આવજો કે ભાઈ ખાવા પીવા ચમ નતા એમ વિવમ દેખાણા નહીં ચોય. એ ચોલ્લાનું તો સમજાય તો બે ચાર દાડો પહી આલી જાય, પણ ખાવા ચમ નતા આયા?
અરે સોરલો તો બે દાડો શેર પછી લખાઈ દે, પણ આ ખાવા નહીં આવે. લેમન જતો હવે હું જતો હે.
હા જો હેડો.
અરે બાપા, હા વળી કોક મને બહાર તો રીહનો ભરેલો છે. જી આ દે મને પેલો બેસન સાર નાખી દેજે.
આ ભર ઉનાળા વરસાદ વરસાદ, શિકાર કુદરત શું કરવા બેઠો છે એ જ ખબર પડતી નહીં.
અલે મેઠા ભાઈ,
લે કળવો પૈસા. અલે હા ભાઈ, આવો આવો આવો.
હું આવો આવો, પટ્ટી મારી સાથે બસ.
અલે આ હેતરમાં જતો પેલા પુળા પલળ્યા કે રાતે માવઠું થયું તે પેલા ખુલ્લા કરવા ગયો તો શું કરે?
માવઠું ના ગરમી તો જુઓ
ગરમી જો કેટલા તો કહું છું, ગરમી અત્યારે ગરમી.
એમ નહીં, એ ગરમી તો બરોબર છે ના. અમે મારા છોકરાને વિવો કર્યો, તમે ના ગમી ને? તમે ના ગમી એમ કહેજો મને. આ મારા છોકરાને વિવો કર્યો તો તમે ના ગમી?
એટલે કળો ભાઈ આવું શું બોલો તમે? આવું શું બોલવાના આવે તમારે?
ભલા આદમી તાણે હું બધાના પેલા કંકુતરી મોકલી દીધી, આમંત્રણ આલી દીધું કે બેઠા ભાઈ મારા ઘેર છોકરાને વિવો સાથે આવી જજો. ના આ છોકરો દેખાણો છે કે ના તમે દેખાણો છે કે ના મારા ભાભી દેખાણી છે?
અલ્યા કળો ભાઈ મારી વાત સમજો, મારા શું છે આપણે તમારા છોકરાને જે દાળ મુહૂર્ત હતું ને એ,
પણ તમારું હું ખાઈ કાઢ્યું છે મી તમારા ઘેર તમે મારા અવસર આદરવા ના આવ્યા એમ કહું છું.
અલ્યા એવું નહીં, તમે મારી વાત હોભળો પહેલા. જુઓ તમારા જે દાડે છોકરાની તારીખ હતી ને લગ્નની, એ દાડે મારા હારીમાં પેલે મારા હાળાની છોડીઓને બે જોનીઓ આવતી હતી, તે મેં બધો પાછો બધો શારી શાર ઈ કણ હતો.
આ ટીણિયાને બાયડીને મૂન ડોશીને બધો એ શું કરે કે જો બધું હંગાતી હતી, હું તો તમારે ઘેર અવસર હાસવી શક્યો નહીં.
આ તમારી ભાભી મને શું બોલી તારી
અરે વાત સાચી છે. જો હમણાં હવારે જ આવ્યો તરત મેં ટીણિયાને મોકલ્યો, મોકલે છે કળવાભાઈ ની જજે 100 500 રૂપિયા લખાઈ આવજે, હેડજે, જવાનું તો નહીં પણ
કે શેમ નહીં આયા કે ચાલો.
સો તાણે શું કરે કયો? મૂકું ટીણીઓ ઈ કણ રાવણા મૂકું મોકલ્યો તાણે, અને હું હેતમ જ્યો ટીણીયાને મોકલ્યો, મૂકું સોલ્લો લખાવજે લ્યા.
કોને મોકલ્યો છે? કોઈ ભાઈ નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં.
શા
શું કણ આવ્યું છે?
એટલે આ શું જો તાણે મારો ઓળશો લે. લેવડો ઘેર હટજો તો કરીએ, હળો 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 વાત કરી હળો.
કોઈ એ સોલ્લો બોલો લખાવા આવ્યો હોત તોય મને એમ થાય કે ના ભાઈ મેઠો ભાઈ આવ્યો મારા અવસરમાં.
આ બોકળીયો શું જો તાણે એ ખબર પડતી નહીં.
અરે બાપા હાય,
હા હા કળવા ભાઈ હમણાં તો હળા આવી પોકે છે કે.
હળા મારા તો પોકા કે મારા છોકરાને વિવાહ કરે તે મને ખબર છે કે કેવું રીતે અવસર થાય.
અરે આ વરસાદ આવ્યો ને એક બાજુ લગન ચાલુ છે.
પણ મેઠાલાલ એક ખોટ પડી તમારી.
અરે પણ હું કરું ભાઈ કેજો, શે બાજુ થવું મારે કેજો. આવા હારું ઈ કણ મારા હારીમ ના જોતો વાતો પાછી કરે કે જો મેઠો ભાઈને કે મોટાઈ આવી જઈ છે, અને તમારી એ હારું આપવું હતું પણ હવે ઈ કણ હમુરદું ચાલે એવું નતું.
તમે કહેતા હતા કે મારા છોકરાને મોકલ્યો.
હું કહે છી હવે છોકરાની વાત કરતા ને યાર.
એવું નહીં દેખ ને.
ના જવો કોણ છે
આ કોણ છે લે?
આ વિનોજીનો વિનોજીનો
હા
વિનુ,
પેલા બોરવાળા ઘણા દેખાણો લે.
વિનુલાલ
કયો તો લે તું
હું તો એને હારી ગયો તો, એને હારીમાં લગ્ન હતો તે કે હેડા આપણે જઈને આવીએ, તે હું ગયો તો
એટલે મેં તને શું મોકલ્યો તેમ કે સવારે તને શું મોકલ્યો તેમ કે મને પેલા.
સોલ્લો કરો સોલ્લો કરો એટલે કાળો નંગા જ જોતો
હા તને તું જો છો પણ જવાનું હોય જવાનું હોય કે બીજા જતું રહેવાનું? હા શી કથા ગમજ પડતી નહીં, કશી કથા ગમજ પડતી નહીં, બસ રખડવાનું રખડવાનું મહિનાથી રખડવાનું લીધું છે. અરે એ જો ભલે જો પેલા પૈસા લાય એટલે આ કળવા ભાઈ આલ દે સોલો હેઠ છે, એટલે જવું ના પડે આપણે હેઠ છે.
આવું કોણ પીતો
હું છે કળવા ભાઈ આમ સુખ શાંતિ અવસર પટ્યો કે?
હવ સુખ શાંતિ પતી ગયો અવસર તો છોકરાને પૈણાની
એ આપણે લે એ પૈસા લાય 500 રૂપિયા, એટલે કળવા ભાઈ હાલ દઈએ હેડે. રાવણામાં જવાનું કોઈ મેળ આવ્યો નહીં, તે રખડવા નહીં જવાનું ને.
બે દાડા પસાર છે.
ના ના અરે પૈસા મોકલાયા હતા ચોલ્લાના તો.
બોલો બદલતો.
અરે ઘોડો નહીં બદલવા જોતું હોય હેડ, હેડ એ કોઈ ટાઈમ નહીં ઓન પછી બેહી રહેવાનું. હેડ આ છે ઘેર આપણે હાલ દે હેડ પૈસા હેડ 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 હેડ.
ના હજી વધનારે પાછું જીધું એક સોલ્લો બાકી છે તે પછી હાલ લે તું. હો, તારામાં કશું ઠેકોણો નહીં. નહીં ઓ આમાં શું કરો છો ને આમાં શું કરો છો? શું છે પૈસા? હા, ખબર પડી હવે, મને ખબર પડી. હે, હાચી વાત છે. હું મુર્દો બદમાશ પાક્યો છે, ખબર પડે છે કશી? આ તને શો મોકલ્યો તો શો જઈને આવે લ્યા? ઈ રમવા મોકલ્યો તો જોનેમાં?
હા, રહી ગયો.
હારી જો, હારી જો. તે એક મહિનાથી ચાલ્યું છે કળો ભાઈ ઓને. બોલો, એક મહિનાથી જોનેનું.
જવા દે ને હવે શું.
અરે હું જવા દો, જુગાર રમી ગયો છે જોનમાં જઈ. પૈસા તમારે જે તમારા છોકરાને સોલ્લો કરવાનો તે રહ્યા.
હું તો ખાલી કહેવા આવ્યો હતો કે તમે આવ્યા છે એમ નહીં. હવે સોલોન બોલો તો હતો નહીં, તો વાંધો નહીં, પણ આવી રીતે છોકરો રમું તમે ત્યાં શું હર રાખો છો મેઠાભાઈ?
આનો ટોટિયા ભાગી નાખવા પડશે. અલ્યા હું કરું કળવા ભાઈ કહેજો.